બાકી તમારે વરસાદ ચાલુ છે કે નહીં એ પણ કમેન્ટ કરજો. અને બ્લોગ પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે નવા યુટ્યુબર છે તો થોડી તમારા સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ જરૂર કરજો યાર.
બ્લોગ બનાવી રહ્યો કોઈ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદનો દેશી બ્લોગર એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો આજે અમારો ગજબ વરસાદ ચાલુ છે, તો આજે વિચાર્યું કે આપણે ઘરે આપણે મતલબ બ્લોગ બનાવી લઈએ અને આપણું ઘર પર બતાવી લઈએ કે કેવું છે કેવું નહીં, તમને ઘર બતાવું. તો આ છે આપણો પલંગ, અહીંયા શું છે. બાકી તો અહીંયા જે તીતું તીતું બહુ થઈ ગયા, ભેજવાળા ફૂલ. આ બાજુ ચૂલો છે, આપણું પાણી પીવાનું. આ આપણી સ્પ્લેન્ડર બાઇક છે, અત્યારે પંચર છે એના કારણે તે અંદર રાખવામાં આવે છે. અને આ છે આપણી તિજોરી, આ માળા ડાગળા આપણા દેશી ભાષામાં કે. તો હવે તમે થોડો બહારનો નજારો બતાવી દો, કારણ કે અહીંયા જો આવી રીતે પાણી પડે આ તો ઉપરથી. હવે વરસાદ તમને બતાવી. અને આ છે આપણા દીવનભાઈ, મોબાઈલ રિચાર્જ પતી ગયું એટલે. અને આ છે ટ્રેક્ટર, કલ્ટી વલ્ટી, એમનો મતલબ અમારા કાકાનું છે, મારું નથી. અને આપણું આ છે, આપણું છે ખુદ, મતલબ આપણી છે, ખરીદેલી છે આપણી, મતલબ મારી નથી, મારા પપ્પાની ખરીદેલી છે. હું તો ખાલી હપ્તા ભરું છું, બાકી આપણી ખરીદેલી છે આપણી આર વન ફાઈવ. અને આ છે પાણી બાણી બધું, ફૂલ વરસાદ. તો આજે આપણી ગાડી અહીંયા કંઈથી જવાની નથી, અહીંયા જ રહેવાની છે ખાલી, કારણ કે વરસાદના કારણથી તો યાર મજા નહીં આવે કંઈ બહાર રખડવાનો. કારણ કે જો આ જે પાર ધૂળ ભરાઈ ગયા, આ બાજુ આ બાજુ આ બાજુ. અને બાકી તમારે વરસાદ ચાલુ છે કે નહીં એ પણ કમેન્ટ કરજો. અને બ્લોગ પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે નવા યુટ્યુબર છે તો થોડી તમારા સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ જરૂર કરજો યાર. બાકી આ જે છે આપણે હાલત. અને અહીંયા બી પાણી બાણી આપણા દીવનભાઈ, અને આ બાજુ ખર વર બધું છે. બાકી અત્યારે અહીંયા બેઠા છે ચૂપચાપ, બાકી કંઈ જઈ જાય શકે એવું છે નહીં. અને આ છે આપણી ગાડી અને વરસાદ જોઈ શકો છો તમે. ક્યાં જવાનું દાહોદ તો
હા ભાઈ, રત્ન કાં છે ને બ્લોગ બનાવી રહ્યો કોઈ?
લો.
મારો વિડીયો નથી થાય.
તો ફિલહાલ દોસ્તો હવે વરસાદ રોકાય છે તો થોડો બહારનો પણ નજારો બતાવી દઈએ તમને. આપણે દીવનભાઈ થોડો ઘેરના રગેટીઓ છે, એટલે અહીં આવતો આવીને બેઠો છે મારે ઘેર. હવે થોડો તમને બહારનો નજારો બતાવું.
આ બાજુ આપણું બાથરૂમ, આ બાજુ આપણું ઢાળ્યો છે, ડોકરી ડોકરા રહેશે એ બાજુ નાવા ધોવા માટેનું. અને આ આપણી હવેલી, આપણી ગાડી, જીવનભાઈ ઘર, આ બાજુ ટ્રેક્ટર, એ રીતનું છે આપણું ઘર. અને હવે વરસાદ પાછો આવી ગયો છે, ચાલુ થઈ ગયો છે, તો હવે થોડું અંદરનો નજારો બતાવી દઈએ. તો ફિલહાલ દોસ્તો, હવે બસ જે બી છે આપણું આવું ઘર છે. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.